હેલો દોસ્તો, ધાયણોજ ધામે મારા જહુ માતાના મંદિરે મારા ધુળિયા ઢોલીનો વંશ એટલે કે મારા ભાઈઓ કેવો સરસ મજાનો ઢોલ વગાડી રહ્યા છે. અને દોસ્તો, આપણે તમને લાઈવ દર્શન કરાવવાના છે જહુ માતાના. દોસ્તો, આપણા બ્લોગમાં બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી જ લેજો મારા ભાઈઓ, અને કમેન્ટમાં જય માં જહુમાં લખવાનું ના જ ભૂલતા દોસ્તો. અને દોસ્તો, મારી માં જહુ ધાયણોજ ખેડાની આખા જગતમાં ડંકો વગાડે છે. અને દોસ્તો, અહીંયા બહુ જ લાંબી લાંબી લાઈનો લાગે છે. અહીંયા બહુ દર્શન કરવા લોકો આવે છે, કેમ કે અમારા જહુમાના દર્શન કર્યા વગર કોઈ અહીંયાથી જતું નથી. કેમ કે તમે અહીંયા મન્નત માગવાથી હરેક મનોકામના પૂર્ણ થાય છે. દોસ્તો, એકવાર તમે જહુ માતાના દર્શન ના કર્યા હોય તો ચોક્કસથી દર્શન કરજો. અને તમે અમારો વિડીયો ક્યાંથી દેખો છો ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં જય માં જહુમાં લખવાનું પણ ના ભૂલતા. અને દોસ્તો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ, લાઇક અને શેર પણ કરજો. અને ધાયણોજની માં જહુમાનું એટલું હાથ છે કે દોસ્તો, લોકો સૂતા સૂતા પણ સો સો કિલોમીટરથી દોસ્તો દર્શન કરવા આવે છે. દોસ્તો, તમે દેખી શકો છો સામે બહુ જ પબ્લિક આવી રહી છે અત્યારમાં, કેમ કે અમારી જહુમાનું હાથ પણ એટલું છે. દોસ્તો, કહેવાતું હોય કે આખા જગતમાં ધૂળિયા ઢોલીની માં જહુ ડંકો વગાડતી હોય મારી માં જહુ. અને દોસ્તો, પાટણથી પંદર કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. દોસ્તો, તમે પણ મન્નત માગજો, તમારા પણ સપના પૂરા થશે દોસ્તો. અને કોમેન્ટમાં જય માં જહુમાં લખવાનું ના ભૂલતા. અને દોસ્તો, તમે દેખી શકો છો બધા લોકો સૂતા સૂતા બહુ જ દૂર દૂરથી અત્યારે આવી રહ્યા છે. એમનું કેટલું સફળ થયું છે કામ ત્યારે આવતા હશે. દોસ્તો, તમે દેખી શકો છો. અને તમે પણ એકવાર ચોક્કસથી ધાયણોજમાં આવવાનું ભૂલતા ના અને જહુમાના દર્શન કરીને જ જજો, કેમ કે સારા સમાચાર તમને મળવાના છે. તમે પણ જહુમાને માનતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરી લેજો. અને દોસ્તો, આવા એક બીજા સ્થળે જઈને આપણે વિડીયો બનાવીશું તો બીજા બ્લોગમાં પણ આપણે મળવાના છીએ. તો દોસ્તો, મિલતે નેક્સ્ટ વિડીયોમાં, તબ તક લીએ બાય.